નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે જેમ જેમ દેશમાં ડિજિટલી કનેક્ટિવિટી વધી રહી છે, તેમ સાયબર ક્રાઇમનું જોખમ પણ વધી રહ્યું છે. કેન્દ્ર સરકારે ઘઉંની સંગ્રહ મર્યાદામાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઘટાડો કર્યો. વિજ્ઞાન અને technology રાજ્યમંત્રી ડૉક્ટર જીતેન્દ્ર સિંહે જણાવ્યું છે કે ભારત પાસે બે હજાર પાંત્રીસ સુધીમાં પોતાનું ભારત અંતરિક્ષ મથક હશે. હોકીમાં ભારત આજે મસ્કતમાં મહિલા જુનિયર એશિયા કપની તેની ચોથી અને અંતિમ લીગ મેચમાં થાઇલેન્ડ સામે ટકરાશે અને આગામી પાંચ દિવસ સુધી ઉત્તર ભારત, મધ્યપ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે જેમ જેમ દેશમાં મોટા પાયે ડિજિટલી કનેક્ટ થઈ રહ્યો છે, તેમ તેમ સાયબર ક્રાઇમનું જોખમ પણ સતત વધી રહ્યું છે. વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા સ્માર્ટ ઇન્ડિયા hackathon બે હજાર ચોવીસની ગ્રાન્ડ ફિનાલેમાં યુવા સંશોધકો સાથેની વાતચીતમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારત વિશ્વના અગ્રણી ડિજિટલ અર્થતંત્રોમાંનું એક છે. યુવા સંશોધકોની પ્રશંસા કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ સંશોધકો એકવીસમી સદીના ભારત માટે અલગ દ્રષ્ટિકોણ ધરાવે છે. તેમણે ઉમેર્યું હતું કે યુવા સંશોધકોના ઉકેલો ભારતના ભવિષ્ય માટે નિર્ણાયક છે અને લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવી શકે છે. પ્રધાનમંત્રીએ મુંબઈની Welingkar Institute of Management Development and રિસર્ચના યુવા સંશોધકો સાથે પણ સંવાદ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે નવી દિલ્હીમાં સુપ્રસિદ્ધ ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શક રાજ કપૂરના પરિવારને ચૌદમી ડિસેમ્બરે તેમની જન્મશતાબ્દી પૂર્વે તેમના જીવન અને વારસાને યાદ કરવા મળ્યા હતા. કપૂર પરિવારે પ્રધાનમંત્રીને રાજ કપૂર ફિલ્મ મહોત્સવ માટે આમંત્રણ આપ્યું હતું, જે આ મહિનાની તેરથી પંદર તારીખ સુધી ચાલીસ શહેરોમાં યોજાશે. પ્રધાનમંત્રીએ રાષ્ટ્રમાં રાજ કપૂરના યોગદાનને યાદ કરતા આ મુજબ જણાવ્યું.
राज साहब का सौवां जन्मदिन यानी हिंदुस्तान की फिल्म इंडस्ट्री की स्वर्णिम यात्रा का कालखंड है। डिप्लोमेटिक वर्ल्ड में सॉफ्ट पावर इसकी बहुत चर्चा होती है। जिस जमाने में सॉफ्ट पावर शब्द का जन्म नहीं हुआ होगा, राज कपूर साहब ने दुनिया में भारत के सॉफ्ट पावर की ताकत को एस्टेब्लिश कर दिया था। यानी एक बहुत बड़ी भारत को उनकी सेवा थी।
પ્રધાનમંત્રીએ કપૂર પરિવારને રાજ કપૂર વિશે ખાસ કરીને મધ્ય એશિયાના દર્શકો માટે ફિલ્મ બનાવવા વિનંતી કરી હતી. તેમણે ઉમેર્યું કે લોકોના જીવન પર રાજ કપૂરની મોટી અસર હતી. શ્રી મોદીએ કપૂર પરિવારને જણાવ્યું કે મધ્ય એશિયામાં ભારતીય સિનેમાની વિશાળ સંભાવનાઓ છે અને તેનો ઉપયોગ કરવાની દિશામાં કામ કરવાની જરૂર છે. સિનેમાની શક્તિને યાદ કરતા શ્રી મોદીએ એક ઘટના ટાંકતા જણાવ્યું કે અગાઉની જનસંઘ પાર્ટી દિલ્હીમાં ચૂંટણી હારી ગયા બાદ નેતાઓએ રાજ કપૂરની ફિલ્મ ફિર સુબહ હોગી જોવાનું નક્કી કર્યું હતું. તેમણે ઉમેર્યું કે પક્ષે હવે ફરી એકવાર નવી સવાર જોઈ છે.
સંયુક્ત આરબ અમીરાતના નાયબ પ્રધાનમંત્રી અને વિદેશ પ્રધાન શેખ અબ્દુલ્લા બિન ઝાયદ અલ નાહયાન ચોથા વ્યૂહાત્મક સંવાદ અને પંદરમી ભારત યુએઈ સંયુક્ત આયોગની બેઠકમાં ભાગ લેવા નવી દિલ્હી પહોંચ્યા છે. યુએઈના નેતાનું સ્વાગત કરતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જણાવ્યું કે આ મુલાકાત ભારત અને યુએઈ વચ્ચે બહુપક્ષીય વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને તેમના યુએઈના સમકક્ષ અલ નાહયાન આજે નવી દિલ્હીમાં ભારત યુએઈ વ્યૂહાત્મક સંવાદમાં ભાગ લેશે. યુએઈના વિદેશમંત્રી આજે બપોરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત કરશે. અમેરિકન technology કંપની મેટાએ પુષ્ટિ કરી છે કે ગઈ મોડી રાત્રિએ ગ્લોબલ આઉટેજને કારણે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ સહિતના તેના સોશિયલ મીડિયા એપ્સનો ઉપયોગ કરવાની ક્ષમતા મર્યાદિત બની હતી. કંપનીએ આ અંગે ચોક્કસ વિગતો નથી આપી, પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વપરાશકારોને પડેલી અગવડતા બદલ માફી માંગતા જણાવ્યું કે સમસ્યા ઉકેલવા તે સક્રિય રીતે કામ કરી રહી છે. જોકે સંપૂર્ણ સેવાઓ ક્યારે પૂર્વવત થશે તે અંગે કોઈ સમય મર્યાદા આપવામાં આવી નથી. કેન્દ્ર સરકારે ઘઉંની સંગ્રહ મર્યાદામાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઘટાડો કર્યો છે. અન્ન સલામતીનું સંચાલન કરવા અને સંગ્રહખોરી તથા સટ્ટાખોરીને અટકાવવા કેન્દ્રએ વેપારીઓ, હોલસેલર્સ, છૂટક વેપારીઓ, મોટી શૃંખલા ધરાવતા રિટેલર્સ અને પ્રોસેસર્સ માટે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સંગ્રહ મર્યાદા લાદી છે. વેપારીઓ અને હોલસેલર્સ માટેની સંગ્રહ મર્યાદા બે હજાર મેટ્રિક ટનથી ઘટાડીને એક હજાર મેટ્રિક ટન કરવામાં આવી છે, જ્યારે છૂટક વેપારીઓ માટે તે દસ મેટ્રિક ટનથી ઘટાડીને પાંચ મેટ્રિક ટન કરવામાં આવી છે. એક નિવેદનમાં અન્ન અને ગ્રાહક બાબતોના મંત્રાલયે જણાવ્યું હતું કે બે હજાર ચોવીસની રવિ મોસમમાં એક હજાર એકસો બત્રીસ લાખ મેટ્રિક ટન ઘઉંનું ઉત્પાદન થયું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. વિજ્ઞાન અને technology રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે ભારત પાસે બે હજાર પાંત્રીસ સુધીમાં પોતાનું અવકાશ મથક ભારત અંતરિક્ષ મથક હશે અને વર્ષ બે હજાર ચાલીસ સુધીમાં એક ભારતીય નાગરિક ચંદ્ર પર ઉતરાણ કરશે. નવી દિલ્હીમાં તમામ વિજ્ઞાન મંત્રાલયોની સિદ્ધિઓ અંગેની એક પત્રકાર પરિષદને સંબોધતા ડોક્ટર સિંહે કહ્યું કે સરકારે અવકાશ ક્ષેત્રે કરેલા સુધારાને કારણે આ ક્ષેત્ર ખુલ્લું મુકાયું છે. તેમણે ઉમેર્યું કે અત્યાર સુધીમાં ભારતમાંથી ચારસો બત્રીસ વિદેશી ઉપગ્રહો અવકાશમાં તરતા મૂકવામાં આવ્યા છે. હોકીમાં ભારત આજે મસ્કતમાં મહિલા જુનિયર એશિયા કપની તેની ચોથી અને અંતિમ લીગ મેચમાં થાઇલેન્ડ સામે ટકરાશે. ગઈકાલે ભારત તેની ત્રીજી મેચમાં ચીન સામે એક બેથી હારી ગયું હતું. આ જીત સાથે ચીન પુલ એમાં નવ પોઈન્ટ સાથે ટોચ પર છે અને સેમીફાઇનલમાં સ્થાન નિશ્ચિત કર્યું છે, જ્યારે ભારત અને મલેશિયા છ છ પોઈન્ટ સાથે બીજા ક્રમે છે. સેમીફાઇનલ શનિવારે અને ફાઇનલ મેચ રવિવારે યોજાશે. ભારતે જાપાનમાં રમાયેલી આ સ્પર્ધાની છેલ્લી આવૃત્તિમાં ફાઇનલમાં દક્ષિણ કોરિયાને બે એકથી હરાવીને ખિતાબ જીત્યો હતો.
વર્લ્ડ સ્ક્વોશ ટીમ championship બે હજાર ચોવીસમાં ભારતીય પુરુષ ટીમ આજે ચીનના હોંગકોંગમાં ક્વાર્ટર ફાઇનલમાં ફ્રાન્સ સામે ટકરાશે. મેચ ભારતીય સમય અનુસાર બપોરે બાર વાગે શરૂ થશે. ગઈકાલે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પુરુષોની ટીમે મલેશિયાને બે એકથી હરાવીને નોંધપાત્ર પુનરાગમન કર્યું હતું. દરમિયાન ભારતીય મહિલા ટીમ તેની ક્વાર્ટર ફાઇનલ મેચમાં અમેરિકા સામે ટકરાશે. મેચ આજે બપોરે ત્રણ વાગે શરૂ થશે. ખેલો ઇન્ડિયા winter games બે હજાર પચીસ લડાખ અને જમ્મુ કાશ્મીરમાં બે અલગ અલગ તબક્કામાં યોજાશે. લડાખ ત્રેવીસથી સત્યાવીસ જાન્યુઆરી દરમિયાન આઇસ hockey અને આઇસ સ્કીઇંગ સહિતની આઇસ ઇવેન્ટ્સનું આયોજન કરશે, જ્યારે જમ્મુ અને કાશ્મીર બાવીસથી પચીસ તારીખ સુધી alpine skiing, Nordic skiing, ski પર્વતારોહણ અને સ્નોબોર્ડિંગ જેવી સ્નો ઇવેન્ટ્સનું આયોજન કરશે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વર્ષ બે હજાર છવ્વીસના winter ઓલિમ્પિક્સ માટે રમતવીરોની પસંદગી કરવા ખેલો ઇન્ડિયા winter ગેમ્સના મહત્વ પર ભાર મૂક્યો હતો. ઇન્ટરનેશનલ ફૂટબોલ ફેડરેશન ફિફાએ જાહેરાત કરી છે કે સાઉદી અરેબિયા બે હજાર ચોત્રીસના પુરુષોના ફૂટબોલ વિશ્વકપની યજમાની કરશે, જ્યારે સ્પેન, પોર્ટુગલ અને મોરોક્કો સંયુક્ત રીતે બે હજાર ત્રીસની ટુર્નામેન્ટની યજમાની કરશે. હવામાન વિભાગે આજથી પાંચ દિવસ સુધી રાજસ્થાન, હરિયાણા, ચંદીગઢ, ઉત્તરપ્રદેશ, પંજાબ, મધ્યપ્રદેશ અને ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, રાયલસીમા, આંધ્રપ્રદેશમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. લક્ષદ્વીપ, આંદામાન નિકોબાર ટાપુ વિસ્તારોમાં આવતીકાલે ભારે વરસાદ થઈ શકે છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે પ્રવેશ અડીએચા.
આજના તમામ સમાચારપત્રોએ અલગ અલગ સમાચારોને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચાર લખે છે, ધનખડ ભાજપના પ્રવક્તા, ગૃહ ચલાવવા નથી દેતા વિપક્ષ. નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, સંસદમાં સોરોસ ધનખડ મુદ્દે ધમાલ, કાર્યવાહી ખોરવાઈ. દિવ્ય ભાસ્કર લખે છે, યુવાનોમાં અચાનક મોતનું સત્ય શું? એઇમ્સ પાસે જવાબ નથી. ઓટોપ્સી રિપોર્ટ માંગ્યો તો એક જ રટણ, હજુ રિસર્ચ ચાલે છે. જમ્મુ કાશ્મીર, દિલ્હી સહિત ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ આ સંદેશનું મુખ્ય મથાળું છે. તો અડતાલીસ કલાકમાં ઇઝરાયેલના સિરિયામાં ત્રણસો પચાસ હુમલા આ ફૂલછાબનું મુખ્ય શીર્ષક છે. રાજસ્થાન પત્રિકાએ જસ્ટિસ યાદવ કે ખિલાફ મહાભિયોગ લાયેગા વિપક્ષને હેડલાઇન બનાવી છે. સ્થાનિક પાના પર સંદેશ લખે છે, કાલુપુરથી સાળંગપુર બ્રિજ સુધી ટ્રાફિક ઘટાડવા છ લેનનો એલિવેટેડ બ્રિજ બનશે. પ્રસિદ્ધ ફિલ્મ દિગ્દર્શક અને અભિનેતા સ્વર્ગીય રાજ કપૂરની જન્મ શતાબ્દીની ઉજવણી નિમિત્તે કપૂર પરિવારના સભ્યો નવી દિલ્હીમાં પ્રધાનમંત્રીને મળ્યા તે સમાચાર સંદેશ અને નવગુજરાત સમયે પહેલા પાના પર તસવીર સાથે પ્રકાશિત કર્યા છે.
ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે જેમ જેમ દેશમાં ડિજિટલ કનેક્ટિવિટી વધી રહી છે, તેમ સાયબર ક્રાઇમનું જોખમ પણ વધી રહ્યું છે. કેન્દ્ર સરકારે ઘઉંની સંગ્રહ મર્યાદામાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઘટાડો કર્યો. વિજ્ઞાન અને technology રાજ્યમંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે ભારત પાસે બે હજાર પાંત્રીસ સુધીમાં પોતાનું ભારત અંતરિક્ષ મથક હશે. અને આગામી પાંચ દિવસ સુધી ઉત્તર ભારત, મધ્યપ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાવાની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.